આવી ગયા છે.
લાગે છે એવું.
આવરા.
આવો આવો.
હવે હવે.
બેહો.
જય માતા.
જય માતાજી.
જય માતા.
આવે.
તમે કુટુંબી છે કે?
કુટુંબ ના તો છે.
તો પાડોશી?
આ ગફુરજી પાડોશી છે.
એવું હે?
ભલે કીધું ને તો મારો આ તો ભાડા તો પણ અમે તો જાતા હતા.
એટલે એના પાસે બેઠા એ કોઈ વાંધો આવ્યો નહીં
ના, કોઈ વાંધો નહીં આવે.
એ તો નથી વાત મળે એટલે આ.
આ વાત મળે છે કે.
ના, આ તો વળી પછી અમુક.
એટલે અમે હોય ને ગફુરજી કોઈ કીધું નતું બરાબર, પણ આને મારા પેલા સોના સોના પાડોશી છે કે આજે ગફુરજી નું દુઃખ કાઢતા કાઢી એનું તો નીકળે છે કે પણ પેલું તમે છે ને ગફુરજી નું જે કરવું એ કરજો, બીજું કોઈનું આપણે નંબર નહીં લેવાનો.
એ તો ભાઈ બીજાનું તો હવ ના ઘેર બોલાવે તારે દોણ આવે ઓ તો ઘર ધણીનું દોરાય.
એમ. હા, એવું કરજો.
ઓ અમે તો જોતા નહીં તો પછી અમારે
ના, અને એમાં એક બીજું છે કે જુઓ, જે આપણે પેલી જે આ જેને બોલાયા ને, જેને બોલાવે ને એના અહીંયા અમે કોઈ લેતા નહીં, બરાબર?
હા, પાછું ને કે છોકરા. હા, એમ.
અને આ જે કે આવા આઈને દોરાવે ને એને બાંદર રોકડું લેવું પડે એમ.
હા,
એટલે શું એ વાયદો ના રખાય? ના હોય એનો વાયદો ને એ હોય.
માતા રોકડું માગે છે. માતા જોઈ તમે પેલા દોણો નાખજો અડધું, પછી આપણે પૂછે છે પૂછવું હોય.
હા, પછી એનું કર્યું હેડો પછી.
અમારે આરા કેટલા ટેન્શનમાં છે તું એને મોઢામાં તાકો.
કોઈ દુઃખનો પાર લાગતો નહીં હો.
ઓવે.
આમ તો દાવ દલાલી છે તારું એને
ડટાઈ ગયેલા દુઃખમાં છે છે
એ
આ ઘર બર આમ એકલા સારશે.
એ તો બધું છે પણ એ ઢોરે મને કે દુઃખ છે.
જો તમારા હાથે એક કલમ આલું.
હાલજો ગફુરજી, નાખજો દોણો મારે હેડે તો.
છે.
એક વધાવો આલો.
છે.
હવે કોકી કોક તમે કોકી લે તમારે હારી શું કલાય દૂધ દૂધ હશે એમ જમશે શું નડે તો કોઈ વળગાડ છે કે?
તમારે બરોબર. જુઓ, મારે તો કોઈ દોણો આવતો નહીં એટલે મારે કીધે મેળ પડે એવું નહીં, બરાબર? તમારે હવે જોવાનું છે.
હવે મારું નામ બધો વીરે જાય છે.
ગફુરજી.
ગફુરજી, તમારે એમાં એવું છે,
થોડા કાકા બોધ આવો ખરા તમે આમ.
તમે થોડા લગતા બેહો એટલે વપરાય.
હા,
તમારે દુઃખ છે મારો બધું ભારી, બરાબર? આમ તમારે છે, તમને કેવું લાગે છે કે નહીં?
અને ભાઈ દુઃખ છે તાર તો તમને મેં બોનાયા છે.
હા, વેરાની ભૂવો કોણ છે?
હા, એમ અમને નક્કી કરે કે આટલું ભારી છે.
ઉભા રહો, ઉભા રહો, કોક.
બોલવા દે. આ બે ભૂવો કોણ છે?
ઉભા તો બે બે માથા પારે જ છે મેં એમ તો.
એવું છે?
હવ એમ તો ભમાઈએ નાખો બાજુ. એવું કોઈ એવું આટલા રાખતા નહીં આપણે.
ના.
તો
એટલે હવે ભમાવા કોઈ નહીં અને હવે પેલો પાટનું કરો. હા હા.
એમ ભમાવાનું એટલે જેવા તેવા તો ગાડીએ ભમાવા કઈ નોખે એમ.
એ
કોઈ ના હોય તો ગાડીએ ભમતા કઈ નોખે એમ.
ઓવે એને મૂળ કીધું પેલા થાપુ સોડી સોડી ભમાવાની વાત હોય તો.
તમારો વળી આવડું સમજાય.
એ તો પછી સમય આવે એ કરવું પડે, પણ આમ એવું તો નહીં કરતા એમ.
હા તો વાણે દોણો જુઓ ને.
હા.
અને આ ભાઈ આ દુઃખ કાઢવા આવ્યા છે કે ભમાવા આવ્યા છે?
ફૂમતાજી તમે કો મેન ભૂવો છો.
એમાં એવું છે કે ઓય એટલે ભારે વગાડ છે, બરાબર?
ઓવે.
તમારે કેટલા છોકરા છે?
મને બે છોકરા.
એમાં જે મોટો છોકરો છે ને એનો વહેલી કપડો વેણવા એકદમનો જેલો.
જો તો.
જો તો નહીં એમ કહો પેલા.
કપડો તો ભાઈ વેણવા જાય, બાજુ વેન છે.
હા જો.
આ તો એ કપડો વેણવા જતો એ કપડામાં કોકે વગાડ ઊંધો વળગ્યો.
કકોડા મંજી શરીર કરીને વગર ફિટ કર્યો તો તમે કાઢ્યું છે.
અને આ કપૂરના મંદિર ચોથે બેસી ગયું છે તોતણા.
ચી વાત વાંચો છે અહીંયા?
આ માના બેટા ભુવા છે કે આ શું છે આ?
હવે આપણે એક વાત કહું.
માપ મારો માપમાં.
મંજી ના હોય હોય. કેમ ના હોય એમ?
સાવા તો હતા નથી.
બરાબર કે બસ.
Ready ready.
હા, ચાલુ કરો.
કપૂરજી.
મોનો.
અરે મારા બેટા છે ને દોણમ તો આખા પાછું આખા પાછું કરે છે, બરાબર? આ એને કોઈક પેલી વડલાવાળી માતાની વાત થતી હોય છે એ ધૂણવાઈને કે નહીં તો આપણે મોનો ના આવું તો આપણે છે ને મોનો.
ઠીક જાણવી છે.
હા.
ઠીક જાણે તો જ મોનો નક મોનવું નથી.
હા, પેલા અહીંયા ધૂણવા લાવવા વાળા શું કહેવા માંગે છે માતા?
મારા બેટા ડોના નોખતા નથી ક્યાં છમને ભેગા કરી પણ નાખી જોવા દે જાનથી.
આ ઘડી ઘડી બે જણા કોનમાં કોક કે છે.
એ કોક તો છે.
ફૂમતાળજી.
બોલો.
આ પેલી તમારે માતા નહીં કોક વડલાવાળી કહેતા ખબર હે?
ઓલાવ નહીં લે, પેલી ફૂંચી.
ફૂંચી.
ફૂંચી લે.
હા.
ફૂંચી ભાઈ.
ફૂમચી ભાઈ.
હા, એ મને આવે ને.
એ ફૂમચીભાઈ ને કો કે કોક દર્શન આલે કે એટલે અમને ખબર પડે એમ કે શું છે વાત, હાસી કે ખોટી. નકર આ દોણા તો બધાય નાખે, આમ કોઈ નોમ નાખે તો મોયા આ કોઈ નોમ નાખું નહીં તો વધાવો પોતે વધાવો જ છે અને વેણ પોતે વેણ આવે.
તમે તો પેલા તો વિશ્વાસ રાખશો ને તો દુઃખ મળશે.
વિશ્વાસ તો થઈ જાય પગની પોઈન્ય ઉધી છે.
બાકી તમે મશ્કરી કરશો તો તમારે મેળ નહીં પડે.
મશ્કરી ચો કરે છે?
તો તમે આ દોણા કોઈ નહીં ગણતા એટલે.
આ દોણા જો આ વેણ શેક બે દે એટલે આવે જ, પણ તમે પેલી તમારા મોંથી માતાને જગાડો એ ફૂંચીભાઈ.
રંગાઈ.
જગાડો તમે, જગાડો.
નગર હાલો.
હાસા મનથી પાછું છોકરા પાછો બે ભુવાન ધૂણતા ભાવે.
રંગાઈ, આ કલમ જુઓ, વેણ થાય.
છે માં છે.
હો.
હા રંગાઈ.
હા, બોલો.
હે બંસો, હું ફૂમચી ભાઈ આવી ગયા.
ખમા માડી ખમા.
ખમા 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 ખમા.
ફૂમચી.
બોલો માં.
હલો રંગાઈ.
બોલો માં.
આ નો ઘણી ધણી નો મન મરું બેટું ગફુરજી ને બહુ ભારે દુઃખ છે લ્યા.
હશે.
હશે માં.
એને તો બધી રીતે આમ બધું સારું છે, પણ એને ટોરે અને બહેરે એને કોઈ રહેતો નહીં.
હા. ના.
બરોબર? હાસુ કે ખોટું?
હાસુ હાસુ માડી.
હાચું હાચું સાચી વાત.
હા તો કગરી પર તો લ્યા, હું હાસુ કોશું લ્યા.
હા હો.
ફાળીએ બાળીએ ઉતારો લ્યા.
જય માં. ફાળી ઉતારો, કોક કલ્યાણ થાય.
હા, હાનું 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 કરી, હાનું કરી, હાનું કરી.
રંગાઈ, એ રંગ
હો.
રાગડી કરો લ્યા તમે.
યા માર આગળ તો હાલ વિહારીને આવ્યો છું વાટે ચાર દિનમાં.
લઈ આવો લ્યા, યાદ કરો તમે.
યા.
લગા પાવન જેમ તો લે રે. આ તો ફૂમચી ભાઈ.
તમે કહો કે તમે
ફૂમચીભાઈ પણ વાયનો કોક કોકી એ તમારી લાગણી બગડી આલે એક મેં પણ વાયનો કોક કોકી દુઃખનું માકે તમે એમ ને એમ બેસી જાવ તો વળ્યું આ તડીને એમને એમ ઊભું રહે.
હા ગફુરજી, એટલે તમારો છોકરો લે એક દોનો તમે વહેલે કપડો એમાં જોતો લ્યા,
બોલો.
જો તો
જો હશે.
જોતો કે નહીં? તમે હાસુ બોલતો લ્યા.
અરે ભાઈ, જોવો છે બધો ના પાડું છું.
અરે જો હશે એમ નહીં ચાલે, જોતો કે નહીં એમ કહો
હા જો તો
અરે ભાઈ, જો તો.
ભાઈ.
જો તો જો તો
એમ તો નીથો વગાડો મારી વજહ બરોબર. એટલે વાન તમારે કાઠું કોમ છે તો તમારે મૂકો એમ તમારે કરવું પડશે તો તમારે બધું દુઃખ મળશે, નકર નહીં મટે લ્યા.
બોલો બોલો.
બોલો મંજૂર છે?
મંજૂર છે.
કરશે કરશે બધું કરશે.
કરવું પડે ને કે પછી જુઓ તમે બોલીને ફરી જાઓ તો તમારે ડબલ દુઃખ થાય. બરોબર? બરોબર.
બન્યું બન્યું.
બરોબર બરોબર.
અરે મકારો તારો
આકારો ધર્યો કે નહીં લ્યા?
તારો
લ્યા વેન ખાધા
છે છે.
છે
છે છે.
હવ હવ.
રંગાઈ.
બોલો માં.
લ્યા હું તમને શું કહું?
માં મારે કેવું છે, તમે કેવાડો તો
કો.
હા બોલો બોલો.
આ એને કકોડાનું દુઃખ હાસો હાસુ નહીં, બરોબર?
હા શું? હા
પણ મારા હાથમાં એક તીજ છે, જો તું પાળતી હોય માતા તો ભીજ હું પાળે એમ કે છે બધા.
હા હમ
આપણે કદી કોઈ જોયું નહીં, પણ મારા હાથમાં જે છે એ કે તો હું મોનું કે મને કકોડામાં હાસી હાસી નહીં હાસો વળગાડ.
હા
બોલમાં.
ફોન જતો રે મારો.
એટલે એમ ચો જાય ભુવાજી ફૂમતાજી, તમે માતાને લાવો.
હવે મારે રંગાઈ થોડું દૂર લાગે.
ગફુરજી જો મેં આ ધીત ધારી હતી કે બરાબર, પણ આ નતા માતા ધૂણતા ડફ લઈને જેવું મૂળમાં તો બંધ થઈ ગયું ના થઈ ગયું?
બોલો. હાજી. મારા બધા નાના નાના આમ નહીં કરતા.
એવું લાગે છે મને.
નાનો મને એવું લાગે છે કે આને કરે છે ને મને હાવ નાનો લાગે.
આ રંગુ રંગુ કરે છે કે હવે રંગુનો નંબર લે, બરાબર?
હા,
એટલે ખબર પડે કે એ વાર ભૂવો છે કે શેતરો આયા, આપણે ખબર તો પડે કે.
આ શેતરમાં નહીં આયા. અને આ માનવ બધું શું કે ખબર છે મોકની કે કંકુ નામ તીતાનો છોકરો જો, અને એ કંકોનો તો આખા ગામના કંકોના વેણા છે, તો કોઈને ને માના છોકરાને કેમ કંકોના છે નહીં આવી?
હા હા હા, તો તેમાં તો મેં ધીજ ધારી હતી, એટલે ખબર પડે કે મારે ધીજ આવે તો ખબર પડે કે માતા ખાસી.
આ માના બેટા, અરે તમે મોનો ના મોનો પણ આને છે ને માના બેટા ચાંદ બાદ ના આગેવાની
હવે હેડો હવે રંગુજીની વાત.
ના હેડો એ નહીં વાળો નહીં લઈએ.
હા,
એટલે રંગાઈ, અરે મારા આપણે કોઈ મને એમ લાગતો ને, અને મારા આપણે દુઃખ કેટલું છે ને તો એ વળી પેલી ત્રીજી ને પીજી એટલે ત્રીજું એટલે ચોથી લાવી આપણે.
બોલો. નહીં આપણે ઓલા હોતી શું હારી
આ તો મારા આપણે કોઈ જમતો મારા આવે એમ લાગતા નહીં.
ભુવાજી
હા બોલો રંગાઈ.
અને ગફુરજી, આ કેમ બંધ છે તમને ખબર છે?
હા બોલો. હા,
તમે ફાળ્યું નતું ઉતાર્યું ખબર છે?
ઓટી પડી લ્યા.
એની વટી પડી છે. હવે ઓય 60-70,000 રૂપિયા દંડ મિલશે ને તારા હજુ હમું થાય ના કે થાય નહીં.
હોય લ્યા. હોય ભાઈ, તમારે આ 70,000 મેલશો તો અમુક થાય ને કે તમારે રમણ ભમણ ઉડશે.
70 ના લાખ ધણી મેલ છે, બરાબર? હમ
તમારે કાલ દાડો ઉતર ઉતર દુઃખ મટી જાય, બીજું શું? આ ગેરંટી.
એમ
શું કેવું રંગાઈ?
હા
આ કલમ આવે લ્યો.
કલમ તો કલમ ને તો આપણે એક કોરા રહેવાડો
છે કે
ના પણ તમારે મનન થાય કે
ના, કલમ ને તો જોતી જ નહીં.
કનાવવાનું તો નાખવું જ નથી.
હવે રંગીન ધોડાડો એટલે ખબર પડે આપણે.
આમાં તો ઢીજ આવે તો જ મોનવું
અલા રંગાઈ
હા,
ને કમાને મોનવું નહીં.
70,000 લેણ તો તમારે ભરવા જ પડશે.
એટલે 70 ના લાખ આલશે ધણી, કેમ આલશે કે નહીં આલે?
હા આંછ
હા,
મારા તો દોઢ આવશે ને તો ધૂણશે
અમે દોઢ બોલ આપણે હોય કોની છે ને
મોનતો જ નહીં.
ના કે આપણે ધૂણશે નહીં. પણ જો આ ઘર ધણીને ધૂણવું હોય, ધૂણીને કહેતો હોય ને દુઃખ
અને દુઃખ મારે કાઢવું છે, તમે કાઢો, હું જોડાજો.
હા,
રંગાઈ રંગાઈ, હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, ચમકાવો કે
ભાઈ ચમકો
અને આ છોકરો ચા મેલીને આવજે.
સમજો તો રાગડી સમજો.
સમજો સમજો.
અને જીજ્ઞા, એ જીજ્ઞા ચા મેલી જા બે ના મેલ.
આમાં ચાનું કીધું એમ અમે હોદના બેઠા સા પણ કોઈ પોણી ચાનું પૂછતું નહીં.
અરે મિન્યાન સીધા ને છે.
અને ખોટા વેમ કરે છે.
હું તો જમતમાં છોડ્યા જેવા નહીં લ્યા ભાઈ, 70,000 જેવો દંડ ભરવો પડી એને.
ઊંધો કેસે પડે લાખે પકડવા છે પગડીયા ભુવા.
રંગાઈ તમે હવે થોડો ધૂણો ધૂણો,
મારે મેળ આવે એવું નહીં.
ધૂણો તો પડશે, મને થાય ને ધૂણ
મારે વળી હાસુ ધૂણવું
એટલે ધૂણો તમે તાર કેવો ધૂણો એ ધૂણો એ ધૂણો
આ નહીં મેળ પડે, એટલે નહીં મેળ.
હું શું ખબર પડે લ્યા, આપણે તો પડે ભૂ.
અલ્યા ભૂમતાજી કોક કરો હવે, ધૂણવો તો ધૂણી રહો.
અલ્યા પણ આ થોડી ગેપ તો હોય.
અને તમે તો એમ કેતા હો કે મારે રવિવારે લેન થાય છે, લેન થાય છે, પછી શેની લેન થાય છે?
અલ્યા વી હાલ હાલ ફોન ઉપર ફોન આ પછી ચોક કર્યો કરો તેમાં તારું આમ શું
એમ ના તમે કહો લેન થાય લેન થાય તો માટલાની લેન નહીં થતી.
લેન એટલે તમે અહીંયા આવો ને તો તમારો આમ તમારે લેનમાં ઉભો નંબર નોંધાવવા પડે.
હમ એમ
દાડાના પસા નંબર લ્યો છું તોય પાર નહીં આવતો.
લડો હોય એક નંબર તો પૂરો કરો, પસા તો એક પૂરા મેલો.
હવે એટલે કે આ એટલે ભાડું ને બાડું તો અમારે થાય લોબુ પાછું તમને કુવા. અમે રૂપિયા નહીં લેતા.
હે?
ના, કશું એક રૂપિયા અમારે ના પોહાય.
અમારે એટલી લોબે એટલી શું 10,000 જેવું તો લગભગ ડીઝલ બળી જાય છે ગાડીનું.
આને તો આને ભાડાના પૈસા નહીં લેતા, પણ વાની માતા ભાડાના માગે છે.
માતા મારી બીટી જબરી છે શું કે ગાડી જાય છે, માતા જાય છે કે ભુવા જાય છે મારા
માતા હેડતી નહીં જાતી, ગાડીમાં જાય, ગાડીમાં જાય છે.
એટલે માતાની મશ્કરી કરવા મળ્યા રે.
બેટા. લડો તમે કોક કરો કરો ઉસો થાવ મારે.
શરાબ આલો કે ધોણી શરાબ આલો કહો.
કાકા ચા આયો.
આન આન છોકરા બધાને.
આ તો બાબુ દેશી ચા.
ઓભર્યો ચા પીવાનો પેલો.
લો ચા.
ફોન આલી આ ભુવા ફૂમતાન.
હા,
થોડો થોડો કોઈ દેખાવા ના દે. બસ બસ બસ.
આપણે ઓઢીને પીવો પડશે હો.
લો ચા.
અલ્યા છે ને ચા મેલ્યો હોય.
કથાડી ના.
અહો,
અલ્યા શું તમે એ મશ્કરી યાર, તમે મશ્કરી યાર બહુ છો લ્યા.
અમાર પાસે કથાડી દુવાડે છે, અમાર જો ઢોર છે.
અલ્યા એ કથાડી દૂધ પાવો. આવું ના પીવાય લ્યા.
તેમાં પાણી જેવું નહીં લાગતું.
પીવાડો ન હોય છે સાહેબ.
પીવો તાન.
આપણે તો વજન પીવે છે.
કાકા, તમારે પીવો હે?
લા મારા બરો થાય.
લો મારો.
આપણે ડાયરેક્ટ એમને પૂછ્યો હાલ છે નહીં.
એ તો પણ જે હાવ ને જેમ ફાવતું એમ વળી ફાવે.
મને તો કાળજી લાગતું ને આ ભુવા જોથી લે આ ગફુરજી.
હવે એટલે આ તો અમે કીધું કોઈ દુઃખ કાઢશે કે આપણું છે ને દુઃખ કાઢે યાર કોઈ.
આપણે તો લાગતું નહીં, વાને હમું આવતું ને આપણે છે ને હમું આવે.
ના તો હોય તો કોઈ કાઢે એમ નહીં, આપણું છે ને કાઢે. હવે આપણે કોઈ પૂછવું નહીં, આપણે હવે હેડે કે
આપણે જ ના હમું લાગતું નહીં. આપણે હેડે તાર હવે.
એટલે સંજયભાઈ બેહો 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 કર્યો.
ના ના, બેહો બેહો, મારે થોડું પાણી વાળવાનું છે કે
ના જા. હોય જય માતાજી હો.
શેમાં પોણી વાળવું છે?
આવજો બુવાજી.
બટાકા બટાકા તો કાઢે નહીં.
પાણી બટાકા કાઢવા ચાલુ છે હાલ.
એમ તો પોણી શેમાં વાળવું છે તમારે રાતનો હવે અડધી રાજી?
હવે મજૂરી હતી કે જબ તાર હવે એમ હતો હવે.
એમ હાર તો ઊંઘો પરા.
સારું સારું.
બુવાજી બેઠા તો કે
બહેરાના થાચેલા હોય તો.
અલ્યા વીર દાદાના ઉજાગરા.
એ તારું.
પૂજા કરાતા છે.
તમે જુઓ, હું આલો લીધો.
ઓલા તારે તો
આ ભૂમતાજી ચમ તમે તાર હવે ખસ્યા પાસા?
એટલે કીધું મારું કોઈ સમજાતું હોય.
એ વી દાડે જ ઊંઝા ના એટલે અમે 21માં, મારા 31માં
આજે એકવીમો છે એમ? એ હત્તરની પત્તર પડાય છે.
એવું બધું ભેગું છે.
આ શું છે?
હવે એના થોડી માં આવે થોડી.
ગરગુડી.
એમ આમ કેમ છે ખાલી હે છે.
કગરી પડો, કગરી પડો. આ તો બધાને તમારે રોજ રાજી થઈ ગઈ ને તો પતી ગયું તમારો દાહો દલાલી.
લ્યો લ્યો લ્યા કબડ્ડી બોલો.
એટલે આ દુઃખ કાઢવા આવી છે કે આ ભોગી લેવા આવી છે?
ગફુરજી
હવે ઓભળો ઘડી વાર એટલે આપણને ખબર પડે.
બોલો બોલો, આ તમારો જે વળગાડની વાત આવી ને એ હાસી હાસી ને હાસી. લ્યો વેણ પકડો. છે
હોય મેલો રો હોય તો સે સે સે
છે બે કણનું છે.
સે સે માં
હા એમ હોય તાર આપણું તો કડી ફેલ ના જાય. તમે હવે મૂકો એમ કર દઉં,
આખો પાડતી હોત કે છે માં કોક કોક વેંજમાં જો બીજે જો ખૂણા બીજા હોય તો ના કે રહી ના જાય એમ વાસેડા ભેગું બધું વળાઈ જાય હાલ. નકર ખૂણામાં પડ્યું રહ્યા પડ્યું પડ્યું રહ્યા તો પછી વળી ડફા.
તમારે પોત દાડાનું રાખવું પડશે અને આજ 35,000 રૂપિયા તમારે આલવા પડશે ભુવાજી.
પોત દાડા ને જે કરવું હાલ જ પટાવવું છે. શું કેવું?
અંધું બંધુ નહીં.
હા હા હા
ચેતનજી, જેમ હોતું એમ હોય. આ એક જ દાડે પાર ના આવે અને વધી જાય, તમારે મેળવા પડશે યાર.
હા એમ
હોય છૂટકો જ નહીં.
નક ફોન પે રાખે છો પાછું.
ફોન પે રાખવો હોય તો ફોન પે ધણી કરશે,
બોલો
એ તો બધું કરશે, પણ તમે કોક
5 દાડા સુધી તમારે કમ્પ્લીટ થઈ જાય તો માનવું કે
હા
લો હાલ મટી જાય.
હા વેણ તો છે.
આ પકડો વેણ એટલે
હા પણ આ મારા હાથમાં એક ધીજ છે બરાબર,
અને આટલા વણાનું દુઃખ છે અને પોત દાડમ કેમ કરી મટાણી દે?
એ તો મટાડી છે, પણ આ ધીજ છે કે માતા આ પેલી ધીજ કો તો ખબર પડે.
એટલે હાલ તરત મટાડો. એ તો બંડી વાળું મેણ્યું છે હાથમાં
સે સે માં આ પડ્યું તા કોઈ એ આ
છે
અલ્યા, હું કહું છું કે મટકરી મત કરો તમે.
પડ્યું. હવે પાયું બાયું કોઈ ઉધારો કગરી પડો તમારે દુઃખ જાય.
હાનો હાનો હાડો તાર મારી ભૂલ થઈ ગઈ તાર.
આશીર્વાદ, આશીર્વાદ આવો.
આ મેણિયું પડ્યું જુઓ.
અને એનું છે ને. હા અને ભુવા પેલા ગફુરજી, આ દેવની મશ્કરી ના કરાય ખબર છે ને?
હા બોલો. હાનો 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 હાનો.
હા તારે તમે ભગત તમે આવું કરો છો.
તમારો ફોન આલજો, અરે ફોન પે કરેલો ધણી એટલે પછી ખમાને મજા થઈ જતી હોય તો.
હું શું કોને હાલ તમારા છોકરો હાલ કયો છે?
મને નહીં આવતો, તમે કઈ આલજો.
ફોન પે કરી.
આ બેઠું
આને તા
એ છોકરા હાલ મટી જાય. હાલ જાઓ વેણ પકડો છે.
છે છે.
છે
તમારા છોકરાને પૂછો કે મટ્યું?
મટી ગયું મટી ગયું મટી ગયું, ફેર પડ્યો.
મટી ગયું કોઈ ફેર પડ્યો?
તારે આપણા બોલ્યા ભૂલ ના હોય.
હા,
હાનું હાનું.
આલો પ્રગટ પ્રસાદ છે, પ્રગટ પ્રસાદ.
તારે
મારે ફેર પડ્યો છો તો નતો પડવો
તમે થોડું ધૂણો.
તમારે પડ્યો ને તમારે
આ તમારા ફોનમાં પૈસા આવી ગયા.
ભાઈ મોજે એ ભાઈ મને નહીં આવતું કોઈ. ના ના, મારા
એવું એમ તમે ચેતનજી
ના આપણે ભાઈ તો કદી ધૂણતા નહીં.
પાસે એવું કોઈ નહીં.
લો હવે બંધ કરું, કોઈ પૂછવું છે
ના મારે હવે કોઈ પૂછવું ઠીક થઈ જાય બસ આપણે તો.
એમ તમને ફેર પડ્યો?
ફેર તો પડે છે,
હું એમ
લો તમને હાલ
પણ આ ફૂમતાજી થોડુંક ધૂણી કોક બે બોલ કે તો ખમાન મજા ના તો મજા આવશે.
લો ફૂમતાજી હવે બંધ કરો તારનું.
તમે અમારા પેમેન્ટ કર્યું તો અમે હેડા બસ.
તમારે હોય વાંચા.
પૈસા તો ટ્રાન્સફર કર્યા છે, પણ એ જુઓ હવે એક છેલ્લે છેલ્લે આ વધાવો હાલતા હોય તો આપણે મોના કે આ વાત આટલે પૂરી પૂરી ને પૂરી, અને ભગવાનના ઘર સુધી તમારે ગફુર ભાને મજા મજાને
મજા.
મજા.
મજા એવો એક વધાવો ના કરો અને પછી હાસવીન તમે જાજો.
ન ખોટા. વધારવાનો દાજો અને ખોટા ને આવે તો વચમાં તો ખોકા હો પાછા.
છે બતાવો છે, બતાવો છે.